બી.આર.સી.ભવન બોરસદ ખાતે રિસોર્સ રૂમ અંતર્ગત દિવ્યાંગ બાળકોની સાથે હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. તારીખ ઓગણીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ બીઆરસી ભવન, વગવાલા, બોરસદ ખાતે આઈઈડી રિસોર્સ રૂમ અંતર્ગત દિવ્યાંગ બાળકો અને તેમના વાલીશ્રીઓની ઉપસ્થિતિમાં હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં કાર્યક્રમમાં બીઆરસી કો ઓ શ્રી નિકુંજભાઈ સોલંકી, મુખ્ય કન્યા બોરસદ કલસ કલક્ટરસી સીઆરસી કો અશોકભાઈ પઢિયાર દ્વારા હોળી ધૂળેટી પર્વ નિમિત્તે બાળકોને અને વાલીઓને માર્ગદર્શન આપ્યું. તેમજ આઈઈડી સ્પેશિયલ એજ્યુકેટર નિલેશ કુમાર રાઠોડ, ભાદરણ કલેક્ટર, રીટાબેન સોલંકી, મુખ્ય કન્યા, ઉર્મિલાબેન પરમાર, બોધક કન્યા તેમજ પાયલબેન પટેલ, સ્પેશિયલ ટીચર બનેજડા દ્વારા આઈઈડી રિસોર્સ રૂમ અંતર્ગત દિવ્યાંગ બાળકોને વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી. બાળકોને આર્ટ એન્ડ ક્રાફ્ટ, ચિત્રકામ પ્રવૃત્તિઓ તેમજ વિવિધ રમતો રમાડવામાં આવી. બાળકો સાથે આઈઈડી સ્પેશિયલ એજ્યુકેટર સ્ટાફ દ્વારા દિવ્યાંગ બાળકોને વિવિધ રંગોથી ધૂળેટી રમાડવામાં આવી અને વિવિધ રંગોની ઓળખ કરવામાં આવી. અંતે બાળકો અને વાલીશ્રીઓને ખજૂર અને ધાણી ખવડાવવામાં આવી અને રાષ્ટ્રગાન ગાઈ છૂટા પડ્યા. Bureau report, Khodabhai Parmar.